જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે પાઇપ ઉપર હોલ્ડ કરો અને ઇનામ જીતો. તો બળુબા, ત્રણ ત્રણ જણા વચ્ચે આપણે કોમ્પિટિશન કરવાની છે. તો આ ચેલેન્જ કઈ રીતની રમવાની છે હું સમજાઈ દઉં કે ભાઈ બધા જોઈ લેજો, પછી કોઈ કહેતા ના કે મને ખબર નથી કે ઓમ ને તેમ ને, બરાબર? એ પાઇપો ગરમ થાય છે. એ આ રીતે બળુબા હોલ્ડ કરવાનું છે.
બરાબર બરાબર
બરાબર. પાણીમાં પગ અડી તો આઉટ.
બરાબર.
એનો આઉટ નહીં, હાથ નીચે ના ઓમ થાવ ના જોવે ખાલી ભાઈ.
હા.
હાઈટ છે તો અડીએ જાય.
હા, એ બરાબર.
દિલા રાઈટ.
બરોબર.
હા.
દરેક રાઉન્ડે જે માણસ વિજેતા થાય એને 500 રૂપિયાનું ઇનામ મળશે. તો પહેલા રાઉન્ડમાં આપણે મફુ કાકો, કિશન અને શ્રવણ, આ ત્રણ જણા આવી જાઓ. શ્રવણ આવી જા, તું પાછળ ચડે ચડે પોઝિશન લઈ રહે.
પેલા તું બેસી રે કિશન ઉપર. સ્ટાર્ટ કરીને એટલે લબડી જજે.
હજી થોડો આગળ આવી જા કિશન, થોડો આગળ જા.
કિશન કેવા હેડે હી?
ભાઈ રેડી રેડી, ચલો રેડી, 1 2 3 સ્ટાર્ટ.
રેડી.
અને લુલડા છે બધો આવે.
મફો ટક્કર નહીં ચાલી ગયું એવું દેખાય.
ના આ એ નહીં, આ રે કિશન.
પાણી પડક ડાયરેક્ટ પાણી પડે ઉપર રીંગલ આવે તો.
વાહ સરવણ વાહ. સરવણભાઈ બહુ
હવે ઇમ્પ્રેશન લી મોઢાની.
સરવણ આમ તાક.
આ તો આ ટેણીયા તો નડતો નડતો જ રે. ઇમ્પ્રેશન લેવું લેવાય એની.
એ બરોબર, પણ તમે જુઓ.
કિશનની ઇમ્પ્રેશન તો જોજે ખાલી, લાલ પીળી.
એક જીમ વાળો હો.
હાથ કુડીમાં વળશે તો આઉટ.
એક જીમ વાળો ને એક જીમ વગરનો હો.
કિશન હાર નહીં મોને.
રોજ જોય છે જીમ.
જોઈ નહીં જાતો, કદી નહીં જાતો.
કોણ?
કિશન આના મોન તો ગમે એટલું થાય, મગજનો ખેલ છે મગજ.
તમે ના બોલો, તમે હારશો નકે.
કિશન મગજનો ખેલ છે ખાલી, હાર ના મોન તો. જો સરવણ.
સરવણ નહીં જતો.
હાર ના મોન તો ખાલી.
નહીં જતો લે.
મગજનો જ ખેલ છે.
એ જીમમાં જાય છે પણ અમુક અમુક ટાઈમે જ જાય.
ઈચ્છા.
ભલ ભલા થથરચી.
કિલો જ્યો, કિલો જ્યો. એ જો ગભા ગભા જો. ના ના સરવણ નહીં, કિલો આ ગભો જો એનો.
એ પડો ને એ વખતે ઓર રાખજો ખાલી, પાઇપો બે હાથો ના આવે.
કિસલો જ્યો પટી
એટલે આ તો
ના જાય કિશન, ના જાય.
કિશન ના જાય.
આખો ધંધા પટી ગયો.
જો કિશન.
એને પેલો હાથ ભાજેલો ને નાનપણમાં, એટલે એના હાથે તાકાત નહીં.
ઓ આ તો હાથની તકલીફ છે.
ઓલે આ.
મને ગોઠી મારાવળ છે.
ચલો ભાઈ, બીજા કઈ?
હા? જલ્દી તમે આવડતો યાર તો કે હાથ દુખવાડો. બેહવું જરૂરી છે. એ ખોટ ના પાડો.
ના, રોહિત ને નથી
ઓયરેન જતો રહે.
જો હું બેહી રહ્યો.
બેહું આ તો.
એ મહેન્દ્ર વચ્ચે આવતો રહે.
ચલો હેડો.
Ready, start.
એ ભૂપત તો થતરવા માંડ્યો લે, હતા આ.
એ બંકો ગયો છે, બંકો ગયો.
આ નાખી આ. આ મોઢાની
ઘૂમતા એટલે બહુ ખતરનાક છે.
આમાં વજન નહીં તો જીતશો. મારા હાલત થાય.
અરે વાહ દિલા, પગ ભોય દીધા.
બલ્લુ, હાથ પીજે મારો.
પેલા ડોહા બા વાળું કરી પેલા પિક્ચરમાં છે ને, અંગૂઠો પેલે ને.
ધમાલમાં.
ધમાલમાં.
કીધું ને બે લે.
વાને હોય. દસમાં હોય, વાને વાને ખેંચે તો પહોંચી ના વળ્યો ને પગ ના પકડી ગયો ને તે બાલ ખેંચા છેવટે. આ પેલી ખાડાવાળી ચેલેન્જ નથી અમો. શું યાર, માથું દુખવા થોડી ઘડી વાર.
હેડો દિલે.
વાયથી આર્યા આર્યા.
પટી ગયો.
દિલા, આ આબરૂ ઉપર આવ્યો હો દિલા.
હાથ વાઇબ્રેટ મારવા માંડે, પટી ગયું.
દિલો જો હો મહેન્દ્ર, દિલો જો. પેલો ના ગોઠે.
આ ભમાયા વગર ના મેલો ના રહ્યો.
કોઈ સૂચું નહીં, ખાલી સોટા.
હવે ભ્રમ પેદા થાય રહ્યા દે.
એ બંકો ગયો.
ના જાય.
મંગલભાઈ એ મોગીમાં.
એ ભાવો આવે તારા કે દગો ના કર.
બંકા, એ બંકા, એક વાર ઓય ઓમતા એક વાત કહું, તું આકા પાસો થઈ ગયો, ઊંચા જાસો થઈ ગયો, પેલો હજી ગયો નહીં ગયો.
હા તે એ જ દા હતા. આ તો વાઇબ્રેટ છે પણ.
એ બંકો ભેગો થઈ ગયો છે.
એ ગભો એ.
એ ઘૂમતે થઈ ગયા. પાડ પાડ લે, અંદર પાડ.
મિનિટ ઉભો રહો, બોલો.
આઈ જા બહાર આઈ જા.
ના થાય, હાથમાં ખબર નહીં.
એટલે એકુન ખબર પડી ગઈ હતી. એ એકુ અમે તો મને કીધું એકુન હવે ખબર પડી
અનિલ અભિજ્ઞ લાલભા.
હું વચ્ચે હતો આવી.
આજો, ફટાફટ આજો. વન, અનિલ થોડો આગળ જા. 1, 2, 3, સ્ટાર્ટ.
અનિલ જો. લાલજી ચલો ડોલાયા.
શરીર અડવું ના જોવો પાઇપે.
પાઇપે.
ધુજારી માર દીધી હોય તમે.
અન્ય જો.
વાઇબ્રેટ મારવા માંડ્યો હાલ હાલો.
અનિલ તો ગયો.
વાહ, એવું કરતા યાર.
વાઇબ્રેટ મારતા. આ પાઇપ વાળા એટલા હલું હોય.
હા, એ વાત સાચી.
હા, એ પાઇપ લે.
હાથ પાજેલો હોય ને એટલે. મારો નહીં બાજેલો આ દાડથી કદી હાડકું ક્રેક નહીં.
માર તો બધી આંબા બે બે ભાજી ગયેલા છે.
માર તો યાર હમણાં હમણાં આખા પહોળામાં બધું હમણાં આમ થયું જ છે.
માર તો અંગે અંગ ભાજેલો છે, અંગે અંગ ભાજી ગયેલો.
સાચું કોણ, બે બે હારે બાજેલા. એ મારે બે હાથ ભાઈ, બે હાથ ભાઈ ગયેલા
એ લાલા,
તું તો સીધ ભાજેલો અમે.
હોય.
ચાલ લાલા ગયો.
ચલો, અશોક ગયો.
વળી રસાકસીમાં અભન બે આયા છે. હા.
એ અબુજી, તમે હાથ બદલતા રહો.
એ પેલા છત્રી, પેલા છત્રી
ઘડીક આમ આવતા રહો, ઘડીક આમ આવતા રહો. હું તો હારવા
એ આરો ટેકો લે કાતે.
છે ડીશ મારીને આવતો રહ્યો.
એક હાથે લઈ કે એવડી સીધો રાખી.
એક હાથે લઈ ગયા ભાઈ.
તું એ લે.
શરીર તમારું પાઇપે ના અડવું જો હો.
એ લે અડવું ના જોવો પાઇપે. એટલે શરીર અડવું ના જોવે એમ.
હા, એ અડી ના.
એટલે પડવાના થયો.
ગાડી નહીં લે, આડી
હા, જો છત્રી એ એ એ એ
એ
કસરત કરી.
ઓ
ગયો અનિયો ગયો. અનિયો ગયો અભી. એ અનિલ હવે.
યા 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 એ
અનિયો ના જાય, અનિયો ના જાય.
આયે આયે.
ચાલ ચાલ અનિયા ચાલ.
એ
એ ગયો.
અનિલ ના જાય. હા.
એ અનિયો ના જાય.
તમે તાર બે ના જાતા, કશો વાંધો નહીં.
ઇમ્પ્રેશન નો મજા આવે.
હો વિડીયો લોબુ થતું ચિંતા નહીં, ચાહકો અમે કે મોટું વિડીયો નાખો રો તમે તાર.
અને જો હવે તો હવે કમર ઉતરી અને બધું થથરમાં મળી ગયા.
એ ગયો.
ચાલ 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 ચાલ.
એ મોકલો ગયો.
એ ગયો, એ ગયો.
વગર ટેકલા આઈ હો.
અરે માતા હોય. અરે પુષ્પા બન્યા હતો.
હવે હાથ લઈ લે, ઝુકે ગયા નહીં.
હવે તો મોઢાની ઇમ્પ્રેશન તો
અનિલ અનિલ ફોકસ ના કર, હાલના અલગ કોન્સન્ટ્રેટ કર.
યા મન મન મન
હા,
ગમે એટલું મન કંટ્રોલ કરજે.
મન કે જીતે જીત હૈ, મન કે હારે હાર.
વાનું મન મચી જ છે લે.
પાણી પગ મેલ દે, 1 કિલો વજન ઉપર છે.
એ ગયો.
ચાલ અનિયા,
હવે આખે આખું શરીર પાણી નાખી દઈ રહ્યું.
એ અનિયા આવું ના હોય અનિયા, બોડી વેટ આગળ લાય, આગળ શરીર આગળ કર, શરીર આગળ કર.
અનિયો, અનિયો, અનિયો.
એ પાઇપ ઓમ થાય.
અરે ગયો.
ચલો અનિયન પિઝા. એ અનિયા પીઝા ખાતા આવ્યો ને, આ પીઝા વાળું
આ થઈ ગઈ લે.
અન્ય જીતીને બતાવશે હો, અન્ય જીતીને
શરીર હે.
એ અભી પેલા અનિલ તો પેલા ઇમ્પ્રેશન નહીં તો.
બતાવશે.
ના અરે યાર આવરી તો આલો યાર.
એને કપો દોઢો થઈ ગયો. એ એને કપો દોઢો થયો તો.
અરે યાર તો આવરી તો આલો.
એ આયા.
એને એક કપા પર વતન જો.
એ હેડ્યા.
અનિલ, અનિલ જીત્યો, અનિલ જીત્યો.
હેડ્યા હેડ્યા હેડ્યા.
અનિલ જીતી જાય, અનિલ જીતી જાય, અનિલ જીતી જાય.
એ અનિયા, એ અનિયા
અભી જીતી ગયો.
રે તું તાર બીજા માણસો આવી નીકળા. અમારે શું, અમારે શું રે તું તાર.
હા.
પેલી બાઈ ઉપર અડું હેડો.
ભાઈ રોહિત ભાવેશ ને દલુબા
રોહિત
લા હું તો વાઘુબાન
વિપુલ.
આ વિપુલ રોહિત ને ભાવેશ.
હા
અલા જલું પણ લાવ્યો તો અમે જીતી ગયો.
પડી જાય પણ કીધું ના મેલું વાત.
એટલે રોહિત વચ્ચે,
તો મારે એવું જ હતું.
એ વચ્ચે ના મેળાવે.
રોહિત વચ્ચે.
એ મને ખબર હે મારું.
આ ભાવ તું જતો રહે, તું જતો રહે.
આ મુજબ હેડે.
ના ના હરી કોઈ રીતે હો.
પગ ભોય અડી રહી.
ગેડિયા.
એ ભાવો, તમે વજન વાળા બે એક સાઈડ રહો, સાઈડે સાઈડ એમ. વચ્ચે રાખો.
એ ગેડા.
વચ્ચે રાખો.
જીતવા દે લે ભાઈ.
મારી વાત સાંભળો, પાઇપ અડી રહે ને એક જ નહીં ફાવે.
એ વિપુલ.
આ વાળે તું મોન છે ને અમે હમું કોણ છે? જો સટક્યું ને તો બધું આવશે માથામાં ડાયરેક્ટ.
બે વજન.
ગાડી ખુલ્લી ના રાખતો.
અરે સમજતા નહીં યાર.
નહીં, નહીં બેહી, નહીં બેહી. ચલો રેડી, વિપુલ પોઝિશન લઈ રે. 1, 2, 3, સ્ટાર્ટ.
વિપુલ ઓન પાડે તાણે.
કંટ્રોલ કર, કંટ્રોલ કર, બધા થાક લાગશે અમને. હા.
એ દે, એ દે.
રોહિત
એકન ઝટકો ના આવે એ રીતે કરજો.
ના, હું તો જાય હાલ તરત.
રોહિત તો કોઈ ના થાય. ત્રણ દાડા એમને વળગી રહે.
અલ્યા, અબ તો લટકે હે.
ભાઈ, તમ આટલી એનર્જી ભાઈ હાલતી થથરવા માંડી.
એ હગા જીતવાન છો હગા. એ હગા.
ખેતર છે ને તો ગોળ તો એક જ ઘરમાં આવવાનો છે.
પણ ભાઈઓ ભાઈઓ તો યુદ્ધ ના કરવા.
હગા આપણે જીતવાન છે. કોક નવું એના
તાર અંગાત કોક નવું થાય માતાની જોગન.
ચલો ભાઈ, વાઘુબા, જલુબા, રાહુલ.
કોકનું કોક ગતકડું લાવે બોલ.
વાઘુબા વચ્ચે.
ફરી ફરી.
આવે એમ તાકો.
પાઇપ મયરણ.
મરડાઈ દીધું ને આખી મારા હાથ
પેલી પેલી પાઇપ ઊંચી થઈ છે એની ફેવરો. 1, 2, 3, સ્ટાર્ટ.
ચાલો બાર વાઘુબા તોથી ભટકો છે.
રાહુલ.
હા, વાઘે જો મગજ વાપરી જો. સટકે નહીં ખાલી.
એ તો અમારા વખતે એવું જ થતું હતું.
પટી ગયો, આ જીતી ગયો. એ વાઘો જીતી ગયો લે.
એ બાત કોક સરવણિયા પાઇપ.
ભાઈ આવું જ વાઘા, આવું ને આવું ખાલી 5 મિનિટ કરવું પડશે.
આમાં વાસ્કોજી વિજેતા લાગે મને, કારણ કે આ બે જણા તો મારા વગર ટેકરે ધરવામાં જાય.
વાઘા ખાલી 5 જ મિનિટ હાથવવાનું છે.
વાઘુબા જલુબા જ્યાં ભેગા આવ્યો.
એ દલુભા જ્યાં વાઘા ખાલી 5 મિનિટ હાથવવાનું.
બે મિનિટ હો. જલુબા જ્યાં ભેગા
એ મને હાથે મયરાણા.
પુષ્પા કિસકા, પુષ્પા કિસકા, પુષ્પા કિસકા. બે બે જોઈ છે.
એ મયરાણા, મયરાણા.
પુષ્પા કિસકા હે.
વાઘુબા ટક્કર ચાલજો.
વાઘુબા ટાઈટ કરો શરીર.
એ મયરાણા, મયરાણા.
હા, એટલે જ ને પુષ્પા કિસકા.
અબે શોખીન ખવડાય યાર.
બધાને એવું મારા અંગૂઠા તકલીફ હતી.
વાઇબ્રેશન આવી ગયું.
હાથ પકડાણો તો પેલી ચેલેન્જ એ દાંત પકડાણો.
કાલ થઈ હતી ને.
જો જોયા જોયા એ જ્યા ચલુબા જ્યા એ જો વાઇબ્રેશન આવી ગયું.
રાહુલ, હાલ હાલ હાલ.
પેલા ખેતરમાં જતા રહો.
રાહુલ જ્યો, રાહુલ જ્યો.
એ શ્રવણ, મંગાવજો ફટાફટ. એ ભણા, ભણા, લેતા આવજો પાણી.
રાહુલ ના જાતો રાહુલ.
અમે આવો યાર ખરેખર. અમન અમે લાવતા ખબર પડે આવન.
ચલો ભાઈ, વિનુબા, શ્રવણ ને ડીકે.
ભાઈ ચમ ચમ સી, ચમ ચમ સી. એ ડીકે પતિ નો પડી.
વિનુબા, શ્રવણ ને ડીકે તું વચ્ચે.
એ.
એ દીપા મારો ભલ્લાવજે.
ચાલો ભાઈ, 1 2 3 સ્ટાર્ટ.
એટલે આ તો તરવા માંડ્યો તો ઉપર.
વિનો નહીં રહી ગઈ, વિના નહીં રહી ગઈ. ના, ડીકે નહીં કાઠું છે, શરીર ભારે ખરું. ઓમાં શ્રવણ, ફાયદો તારા છે હો. શ્રવણ, ફાયદો તને છે.
ચાવલ ચાવલ. સરવણ ચાવલ.
વિનુભા હલતા નહીં, 300 લેવાના છે.
500 થી લ્યા.
500 હી? ઓહો, તો તો પટી ગયું.
પટી વિનો વિનો નોન લાગતો
અસર દેખાતી નહીં.
વિનાનો કમજોર નહીં. આ જો આ પેલા માતાએ વચ્ચે નો.
હરી ચમ તો લાવડી થઈ ગયું હરી.
મને છે ને બિકાનેરી સેવ બહુ ગાધી સરવણીઓ.
સાઈડ કરો આમ તો.
એક તો જો બહાર આવતો રે, પાઇપથી બહાર આવતો રે.
એ પકડી લે, ચિંતા ના કર લે.
પેલો ઉતર્યો ને એટલે.
વિરાટ ને કાઠું છે, ડીકે જીતી જાય.
વાલી હેચે જાય એટલે ખબર જ ના પડે, જાણે આંકડો કોઈ ને એવું લાગે.
કશું અસર નહીં તો હજુ આ કપડ બપડ બધું હલે ચડી ગયું.
હા, વાંધો નહીં, દીધી. લે, વિનુભાઈ, વાંધો મેચી દીધી.
આવે તારું શરીર ધૂણે છે એટલે. એ હરીફાઈ ચાલ્યા. હરીફાઈ જ્યાં.
ચિંતા ના કરતો, વોશિંગ મેચી દીધી, બંધ થઈ ગયું બધુંય.
પૈસા ભરાઈ ગયો હરીનો હેડ હરી. આવતો રહે હવે.
ના ના, હરી નહીં જવાનું આપણે.
ભાઈ અસર નહીં. વિનુભા ધૂણવા માંડ્યા જો.
વાહ વાહ વાહ.
વિરાટ જબર કે ટક્કર આલ્યો પણ.
જોરદાર યાર, તાસુ કહેવાય.
હા.
ભલ જગન્નાથ.
પટી ગયું ના? પટી ગયું.
એ એને તરત તરત લઈ લે, છોકરા બધા મોય હમણાં હાલ ખેલ કરશે.
તો હવે આપણે વિજેતા માણસને ઇનામ આલી દે, બરાબર? 1, 2, 3, 4, 5 અને છઠ્ઠો.
એ મહેન્દ્ર ઇનામ લેતો જાગી. પકડજે ગેડા મોતમ.
તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.